નમસ્તે મિત્રો, Dharm Manish Pandya official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, વૈશાખ સુદ ચતુર્થી VARAD VINAYAK CHATURTHI તરીકે ઓળખાય છે. દરેક મહિનાની સુદ ચોથને વિનાયક ચોથ કહેવામાં આવે છે, જ્યારે વદમાં આવતી ચોથ સંકટ ચતુર્થી કહેવાય છે. વૈશાખ મહિનાની સુદ ચતુર્થીનું નામ VARAD VINAYAK CHATURTHI છે. ગુજરાતમાં એવી માન્યતા છે કે આજની તિથિએ ભગવાન ગણેશજીનો જન્મ થયો હતો, પણ મહારાષ્ટ્ર બાજુના લોકો માને છે કે ભાદરવા મહિનાની સુદ ચોથના રોજ ગણપતિ મહારાજનો જન્મ થયો હતો. આ દિવસે ગણેશજીની પૂજા, વ્રત, નૈવેદ્ય, આરાધના, પાઠ, મંત્ર, જાપ વગેરે કરવા જોઈએ. આજનો દિવસ ભગવાન શ્રી ગણેશજી મહારાજને સમર્પિત હોય છે. ગણેશજીનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ, વિદ્યા, આરોગ્ય વગેરે પ્રાપ્ત થાય છે. ગણેશજીની કૃપાથી બુદ્ધિ ક્ષમતામાં વધારો થાય છે. ગણેશજી સૌપ્રથમ પૂજનીય દેવ છે. ગણેશજી વિઘ્નહર્તા દેવ પણ છે. આ દિવસે વહેલા ઉઠી સૂર્યદેવને અર્ઘ્ય આપી ઘરમાં જ ગણપતિ મહારાજની પૂજા કરવી જોઈએ. જાસૂદના ફૂલ ગણપતિજીને ખૂબ જ પ્રિય છે, તેમજ મોરપંખ પણ તેમને પ્રિય છે. ગણેશજીને સિંદૂર લગાડી પૂજા સમયે જાસૂદના ફૂલ અને મોરનું પીંછું અર્પણ કરવું જોઈએ. પ્રવેશદ્વાર અને બારણા ઉપર શુભ લાભ સિંદૂર વડે લખવું જોઈએ. પંચામૃત વડે ગણપતિજીની પ્રતિમાને પંચામૃત સ્નાન કરાવવું જોઈએ. શક્ય હોય તો એકવીસ દુર્વાઓ અર્પણ કરીને ઓમ ગંગ ગણપતે નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ. ચૂરમાના લાડુ કે ગુંદીના લાડુનો પ્રસાદ ધરવો જોઈએ. શક્ય હોય તો એકવીસ લાડુનો પ્રસાદ ધરવો. આરતી કરી થાળ ગાઈ પોતે પણ પ્રસાદ લેવો અને ઘરના સભ્યોને પણ પ્રસાદ વહેંચવો. પૂજા કરતી વખતે ધૂપ દીપ કરવા, ગણપતિજીને જનોઈ પહેરાવવી અને છેલ્લે પૂજા વિધિમાં ભૂલચૂક થઈ ગઈ હોય તો તે અંગે ક્ષમા યાચવી. સંકટનાશન સ્તોત્ર અને ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરવો. સવારે અને બપોરે એમ બે વાર પૂજા કરવી જોઈએ. નજીકના ગણેશજીના મંદિરે દર્શન કરવા જવું જોઈએ. યથાશક્તિ રાત્રે જાગરણ પણ કરવું. વરદ વિનાયક ચતુર્થીની વ્રતકથા. માતા પાર્વતી ભગવાન મહેશ્વર સાથે આનંદ ઉલ્લાસમાં વિલાસ અને વિહાર કરી રહ્યા હતા. પાર્વતીજીને જયા અને વિજયા એવી બે પ્રિય સખીઓ હતી. તેમણે એક દિવસ માતા પાર્વતીને કહ્યું કે હે ભગવતી, અસંખ્ય ગણોમાં આપના ગણ કહી શકાય એવો કોઈ ગણ નથી. આપના પોતાના એકાદ ગણની અવશ્ય રચના કરો. જગદંબા પાર્વતીને આ વાત જરૂર પસંદ પડી, છતાં એ બાબત વિચારશું એમ કહી અને સખીઓના મનનું સમાધાન કરી નાખ્યું.
પણ બન્યું એવું, એક દિવસે જગદંબા પાર્વતી સ્નાન કરતા હતા અને ઓચિંતા ભગવાન સદાશિવ પાર્વતીજીના દ્વાર પર આવીને ઊભા રહ્યા. નંદીએ નીચા નમીને અત્યંત વિનયપૂર્વક નિવેદન કર્યું, જગન્માતા પાર્વતીજી સ્નાન કરે છે. છતાં શંકર ભગવાને ગણકાર્યું નહીં અને સીધા જ સ્નાનાગારમાં પહોંચી ગયા. આ આકસ્મિક શિવજીનું આગમન જોઈ જગદંબા પાર્વતીજી લજ્જિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જયા વિજયા સાચું જ કહેતી હતી. ખરેખર મારે પોતાનો ગણ હોત તો શિવજી અચાનક મારા સ્નાનાગાર સુધી કેવી રીતે આવી શકે? મારે પોતાનો એક ગણ હોવો જ જોઈએ જે અત્યંત શુચિ અને શુભ હોય, પરમ કર્તવ્યશીલ હોય, મારી આજ્ઞાના પાલનમાં કદાપી વિચલિત થનારો ન હોય. આમ વિચારી પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી એક મંગલમય અને ચેતનમય પુરુષનું નિર્માણ કર્યું. આ પુરુષ સર્વે શુભ લક્ષણોથી યુક્ત હતો અને એ સર્વાંગે સુંદર હતો. એનું શરીર વિશાળ, પરમ શોભાયમાન, મહાબળવાન અને પરાક્રમ સંપન્ન હતું. પાર્વતીજીએ તેને વિવિધ પ્રકારના વસ્ત્રો અને અલંકારોથી વિભૂષિત કરીને કહ્યું, તમે મારા પુત્ર છો, મારા પોતાના જ છો. તમારા સમાન મને અન્ય કોઈ પ્રિય નથી. ત્યારે એ પરમ સુંદર પુરુષે આદ્યશક્તિ પાર્વતીજીના ચરણોમાં પ્રણામ કરીને વિનયથી કહ્યું, હે મા, આપના સર્વે આદેશ મારા માટે શિરોધાર્ય છે. આપ મને આજ્ઞા કરો, આપના આદેશ અનુસાર હું સર્વે કાર્યો કરીશ. ત્યારે પાર્વતીજીએ કહ્યું, હે પુત્ર, તમે મારા દ્વારપાળ થાઓ. અહીં આવનાર કોઈ પણ હોય અને ગમે ત્યાંથી આવ્યા હોય, છતાં તેઓ મારી આજ્ઞા વગર મારા અંતઃપુરમાં પ્રવેશ કરવા ન પામે એનું તમે ધ્યાન રાખજો. આમ કહી પાર્વતીજીએ પુત્રના હાથમાં સુંદર મજાનો દંડ આપ્યો. આ દંડધારી પુત્રનું નામ ગણેશ રાખ્યું. આ પુત્રને દ્વાર પર નિયુક્ત કરી તેઓ સ્નાન કરવા ગયા. થોડા સમયમાં જ મહાદેવજી ત્યાં પધાર્યા અને નિસંકોચ પ્રવેશ કરવા માંડ્યા. ત્યાં તો આ દિવ્ય પુરુષે એનો દંડ એમની આડે ધર્યો અને પૂછ્યું, દેવ, આપ ક્યાં જવા ઈચ્છો છો? આપ મારી માતાજીની આજ્ઞા વગર અંદર પ્રવેશી નહીં શકો. અત્યારે જગન્માતા પાર્વતીજી સ્નાન કરી રહ્યા છે, એટલે કૃપા કરીને આપ અહીંથી ચાલ્યા જાઓ. આમ કહી ગણેશ ભગવાન શિવનો માર્ગ રોકીને ઊભા રહ્યા. ભગવાન શિવજી પાર્વતીજીએ પોતાના મેલમાંથી સર્જેલા આ પુત્રથી અપરિચિત અને અજ્ઞાત હતા, એટલે તેઓ ક્રોધિત સ્વરે બોલ્યા, મૂર્ખ, તું કોને રોકી રહ્યો છે? તને ખબર નથી કે હું કોણ છું? હું સાક્ષાત ત્રિનેત્ર રુદ્ર શિવ છું.
ગણપતિ બોલ્યા, આપ ગમે તે હો, પરંતુ જગન્માતા પાર્વતીજીની આજ્ઞા વગર આપ એમના અંતઃપુરમાં પ્રવેશી નહીં શકો. શિવજી બોલ્યા, બાળક, તું તો ખરેખર મૂર્ખ છે. હું પાર્વતીજીનો પતિ શિવ છું અને તું મને મારા પોતાના ઘરમાં જતા રોકી રહ્યો છે. એમ કહી ભગવાન શિવ અંતઃપુરમાં પ્રવેશ કરવા માટે આગળ વધ્યા એટલે પાર્વતીના એ દિવ્ય પુત્રએ એમના માર્ગમાં ફરીથી પોતાનો દંડ ધર્યો. શિવે પોતાના ગણોને પૂછ્યું, અરે, આ કોણ છે? આ મારો માર્ગ કેમ અવરોધી રહ્યો છે? ગણેશજીને ત્યાંથી ખસેડવાની સંજ્ઞા કરી. શિવના ગણો ગણપતિની નજીક ગયા. એમને ધમકી આપતા કહ્યું, જો તમે ખરેખર તમારું ક્ષેમ કુશળ ઈચ્છતા હો તો યથાશીઘ્ર અહીંથી ચાલ્યા જાઓ. તમે સૌ કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ગણપતિજીએ ધીર ગંભીર અવાજે એમને પૂછ્યું. અમે શિવજીના ગણ છીએ અને અહીંના દ્વારપાળ છીએ. અમે ભગવાન શિવની આજ્ઞાથી તમને દૂર કરવા માટે અહીં આવ્યા છીએ. તમને ભગવાન શિવના ગણ સમજી અમે કંઈ કહ્યું નહીં. હવે જો તમે ક્ષેમ કુશળ ઈચ્છતા હો તો તમારી જાતે જ અહીંથી હટી જાઓ, નહીં તો તમે નકામા મૃત્યુના મુખમાં હોમાઈ જશો. શિવગણોએ દિવ્ય પુરુષને સલાહ આપતા કહ્યું. ત્યારે ગણપતિ બોલ્યા, હું માતા પાર્વતીનો પુત્ર છું. માતાજીએ મને આજ્ઞા કરી છે અને એમની આજ્ઞા વગર અંતઃપુરમાં કોઈને પ્રવેશ આપવો નહીં એમ મને સૂચના આપવામાં આવી છે. અત્યારે કોઈ અંતઃપુરમાં જઈ શકશે નહીં. હું તો જગતમાતા પાર્વતીજીની આજ્ઞાનું અવશ્ય પાલન કરીશ જ. ગણપતિએ પોતાનો દ્રઢ નિર્ધાર જાહેર કર્યો. એ બાળકની આગળ તમે સૌ કોઈ નિસહાય થઈ ગયા? એને તમે કંઈ કરી ન શક્યા? એ તો એકલો છે અને તમે આટલા બધા, અને એ તો સામાન્ય બાળક છે. તમારે યુદ્ધ કરવું પડે તો પણ કરો, પરંતુ શત્રુની માફક બકનાર એ બાળકને કોઈ પણ હિસાબે દ્વારથી દૂર કરો. ભગવાન શિવ રોષે ભરાઈ ગયા. ગણોએ શિવના ચરણોમાં વંદન કર્યા અને પોતપોતાના શસ્ત્રો સજ્જ કરી ગણપતિ તરફ ધસ્યા. શિવગણોની સશસ્ત્ર સેના પોતાની બાજુ આવતી જોઈ અને ગણપતિજીએ પડકાર ફેંક્યો. શિવની આજ્ઞાનું પાલન કરનાર હે ગણો, આવો. હું એકલો બાળક પણ માતા શિવા પાર્વતીની આજ્ઞાનું પાલન કરનારો છું. હવે માતા ભવાની અને શિવનો પક્ષ લઈ બળવાન સૈન્ય અને બાળકનું યુદ્ધ શરૂ થશે. તમે સૌએ પહેલાં પણ યુદ્ધ કર્યું છે એટલે સૌ યુદ્ધ વિશારદ છો. મેં તો ક્યારેય પહેલાં યુદ્ધ કર્યું નથી અને હું તો બાળક જ છું. છતાં માતા પાર્વતીજીના અને શિવના વિવાદમાં પરાજિત થઈને તમારે સૌને લજ્જિત થવું જ પડશે. વિજય અને પરાજય મારો નહીં, પરંતુ માતા અંબિકા અને પશુપતિનો થશે. આમ બોલી ગણપતિ અચલ ઊભા રહી ગયા. શિવગણોએ તેમના પર આક્રમણ કર્યું અને ગણપતિજીએ કઠોર પ્રહારનો આરંભ કર્યો. ગણપતિજીના આક્રમણથી શિવગણો અત્યંત વ્યાકુળ થઈ ગયા અને અહીં તહીં ભાગવા લાગ્યા.
દેવર્ષિ નારદ દ્વારા સંવાદ પામીને બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવતાઓ શિવની મદદે પહોંચી ગયા અને સ્તુતિ કરતા કહેવા લાગ્યા, હે મહેશ્વર, અમને આજ્ઞા આપો, અમે અત્યારે શું કરીએ? ત્યારે શિવ મંદ મંદ સ્મિત કરતા કહેવા લાગ્યા, મારા દ્વાર આગળ એક અજય દંડધારી બાળક બેઠો છે. એ મને પણ મારા ઘરમાં આવવા દેતો નથી. એ પરાક્રમી બાળકના તીક્ષ્ણ તેજસ્વી પ્રહારોથી મારા ગણો વ્યથિત થઈ વ્યાકુળ બનીને ભાગી રહ્યા છે. એ બાળકે મારા સર્વે ગણોને પરાજિત કરી નાખ્યા છે. આપ સૌ નીતિપૂર્વક યોગ્ય કાર્ય કરો. બ્રહ્માજી ગણપતિની નજીક ગયા ત્યારે પાર્વતી નંદને પોતાનું પરિઘ ઉઠાવ્યું. આવ્યા એમ જ પાછા બ્રહ્માજી ભાગવા લાગ્યા. ત્યારે મહેશ્વર શિવ ક્રોધ કરીને બોલ્યા, મારા દ્વાર પર એક બાળકે ભયંકર ઉત્પાત મચાવ્યો છે. કહેતા કહેતા શિવે ઇન્દ્રાદિ દેવ અને ષડાનન આદિ શ્રેષ્ઠ ગણોને તથા ભૂત પ્રેત પિશાચોને બોલાવીને આજ્ઞા કરી, આ બાળકને પરાજિત કરો. મારા જ દ્વાર પર આ બાળકનો ઉપદ્રવ હવે તો મને અસહ્ય થઈ પડ્યો છે. શિવની આજ્ઞા થતાં જ સૌએ પોતપોતાના આયુધો ઉઠાવ્યા અને પાર્વતીજીના પુત્રને સૌ ઘેરી વળ્યા. પરંતુ ગણેશજી શૌર્યમૂર્તિ અને પ્રબલ પરાક્રમી હતા. એમણે પોતાના પરના સતત શસ્ત્ર પ્રહારોને પુષ્પ સમાન ગણીને તરત જ ખંખેરી નાખ્યા અને ભગવાન શિવની સેનાનો સંહાર કરવા લાગ્યા. માતા પાર્વતીના શક્તિપુત્રની આગળ સર્વે દેવોની શક્તિ કુંઠિત થઈ ગઈ. ત્રિલોકમાં હાહાકાર વ્યાપી ગયો અને સર્વે દેવો વિસ્મય પામીને ભાવિની ચિંતા કરવા લાગ્યા. જ્યારે પાર્વતીજીને આ સંહાર લીલાના સમાચાર મળ્યા ત્યારે એમનો ક્રોધ ખૂબ જ આસમાને ચડ્યો. પોતાના એકલા પુત્ર પર દેવસેનાનો સામૂહિક શસ્ત્ર પ્રહાર એમનાથી અસહ્ય બન્યો. એ સમયે ભગવાન ગણેશ પણ પોતાનું પરિઘ અત્યંત ચતુરાઈપૂર્વક ઘુમાવતા હતા અને શિવના વિશાળ સૈન્યનો સંહાર કરી રહ્યા હતા. ગણેશજીએ એકલાએ જ ઇન્દ્રાદિ દેવોને ક્ષત વિક્ષત કરી નાખ્યા અને ભગવાન શિવના ગણોને વ્યાકુળ અને વ્યથિત કરી મૂક્યા. આ બાળકને પરાજિત કરવાની કોઈ શક્યતા ન જણાતા પરસ્પર દેવો એકબીજાને કહેવા લાગ્યા, આ પ્રહારોથી બચવા શું કરીએ, ક્યાં જઈએ? દિશાઓ પણ નથી દેખાતી. આ બાળક તો એનું કાળ જેવું પરિઘ ડાબે જમણે એમ બંને બાજુ ઘુમાવે છે. ગભરાયેલા દેવો ભગવાન શિવના શરણે ગયા અને કહેવા લાગ્યા, પ્રભુ, આ બાળક પર વિજય મેળવવો અત્યંત દુષ્કર છે, એટલે કૃપા કરીને આપ જ અન્ય કંઈક યત્ન કરો. આ સાંભળતા જ ભગવાન રુદ્રને અત્યંત ક્રોધ વ્યાપી ગયો અને પોતાના ગણો સહિત પાર્વતી પુત્ર ગણેશની સામે જઈને ઊભા રહી ગયા. આ જોઈને સમસ્ત દેવસેના પ્રોત્સાહિત થઈ ગઈ. ભગવાન વિષ્ણુ પણ દિવ્ય આયુધો ધારણ કરીને ગણેશની સાથે યુદ્ધ કરવા લાગ્યા. એ સમયે મહામાયા પાર્વતીજીનો પુત્ર ગણેશ દેવતાઓ પર ભીષણ દંડ પ્રહાર કરવા લાગે છે. આ જોઈ ભગવાન વિષ્ણુ પણ ગભરાઈ જાય છે.
રુદ્રદેવ શંકર પણ દીર્ઘકાલ સુધી ચાલેલા આ સંગ્રામમાં પોતાના સૈન્યની દુર્દશા જોઈને આશ્ચર્ય પામી ગયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ બાળકને છલથી મારવો પડશે, અન્ય કોઈ પ્રકારથી આ મરાશે નહીં. ભગવાન વિષ્ણુએ રુદ્રદેવને કહ્યું, હે પ્રભુ, અત્યારે આ બાળકને હું સંમોહિત કરું છું, એ સમયે તમે એને હણી નાખજો. આ બાળક છલ સિવાય કદાપી મરાશે નહીં. વિષ્ણુની છલનાને ભગવાન શિવે અનુમતિ આપી દીધી. ગણપતિજીના વિક્રમની પ્રશંસા કરતા ભગવાન વિષ્ણુજી બોલ્યા, હે ગણનાથ, ધન્ય છે તમને. આપ ખરેખર મહાબલવાન, મહાવીર, મહાસુર અને યુદ્ધપ્રિય છો. મેં અનેક પરાક્રમી દેવો, દૈત્યો, દાનવો, યક્ષો, ગંધર્વો અને રાક્ષસો જોયા છે, પણ પરાક્રમમાં આ ગણનાથની ક્ષમતા કરનાર તો કોઈ નથી. ત્યાં ગણપતિજીને પાર્વતીજીની યાદ આવી ગઈ. પાર્વતીજીનું સ્મરણ કરી દિવ્ય દંડથી વિષ્ણુ પર પ્રહાર કર્યો. અત્યંત વેગયુક્ત આક્રમણથી ભગવાન વિષ્ણુ ધરતી પર પડી ગયા, છતાં તરત જ ઊભા થઈ ગણપતિ સાથે યુદ્ધ કરવા લાગ્યા. જ્યારે ગણેશ અને વિષ્ણુ જીવ સટોસટીના યુદ્ધમાં વ્યસ્ત થઈ ગયા હતા, ત્યારે છલનાનો આશ્રય લઈ શિવે ઉત્તર દિશામાંથી ગણપતિ ઉપર અત્યંત તીક્ષ્ણ ત્રિશૂલ ફેંક્યું અને એના અમોઘ પ્રહારથી શિશુ ગણપતિનું મસ્તક કપાઈ ગયું અને દૂર ફેંકાઈ જઈને પડ્યું. સર્વે દેવો અને સર્વે ગણો ભગવાન શિવજીના આ પરાક્રમથી પ્રસન્ન થયા અને નૃત્ય કરવા લાગ્યા, તેમજ મૃદંગ અને દુદુંબી વગાડવા લાગ્યા. આ કોલાહલનો અવાજ પાર્વતીજીના કાને પડ્યો અને તે અત્યંત વિહવળ થઈ ગયા. બહાર આવીને જોવે તો ગણપતિજીનું મસ્તક ધડથી જુદું થઈ ગયેલું. આથી ક્રોધે ભરાઈ અને પાર્વતીજી બોલ્યા, નિર્દય દેવો અને ગણો એકત્ર થઈને મારા પ્રાણપ્રિય શિશુને મારી નાખ્યો. આ દુઃખ મારા માટે અસહ્ય છે. હું શાંત નહીં રહું. સૌને મૃત્યુના મુખમાં ધકેલી દઈશ. પૃથ્વી પર પ્રલય મચાવી દઈશ. હવે તમામ દેવો મૂંઝાવા માંડ્યા. એ જ સમયે નારદજી ત્યાં આવ્યા અને દુઃખી થયેલા દેવોને તેમણે સમજાવ્યું કે જગદંબા પરમેશ્વરી પાર્વતીની અનુકંપા અને અનુગ્રહ વગર તમારું કલ્યાણ થઈ શકે તેમ નથી, માટે કોઈ પણ ઉપાયે પાર્વતીજીને શાંત પાડો. સર્વે દેવો અને ઋષિગણો માતા પાર્વતીજીની સામે નતમસ્તક હાથ જોડીને ઊભા રહી ગયા. ત્યારે પાર્વતીજી બોલ્યા, હે ઋષિવરો, જો મારો પ્રિય પુત્ર જીવિત થાય અને આપ સર્વેમાં એ પૂજ્ય થાય તો જ આ સંહાર અટકશે. એ સર્વાધ્યક્ષ થાય એમ તમે સ્વીકાર નહીં કરો તો વિશ્વમાં કદાપી શાંતિ થશે નહીં અને સૌ સુખ પામી શકશો નહીં. ત્યારે ઋષિઓએ કહ્યું, હે જગદંબા, જે પ્રમાણે ત્રિભુવન સુખી થાય એ પ્રમાણે જ કરવામાં આવશે.
ઋષિઓએ પાર્વતીજીએ કરેલો આદેશ ઇન્દ્રાદિ દેવતાઓને સંભળાવ્યો. સૌ અત્યંત દુઃખી થતા ભગવાન શંકર પાસે ગયા અને વિનયપૂર્વક સમજાવ્યું કે જગદંબા પાર્વતીજીની આજ્ઞા માનવામાં આવે. અંતર્યામી સદાશિવ આખી પરિસ્થિતિને પામી ગયા હતા. આથી તેમણે દેવોને કહ્યું કે ઉત્તર દિશા તરફ જાઓ અને માર્ગમાં જે પ્રથમ જીવ મળે તેનું મસ્તક કાપીને આ બાળકના શરીર પર જોડી દો. મહાદેવજીની આજ્ઞા થતાં જ દેવતાઓએ તત્કાલ ગણપતિજીનું ધડ પ્રક્ષાલિત કર્યું, વિધિપૂર્વક એમની પૂજા કરી અને મસ્તક લેવા માટે ઉત્તર દિશા તરફ ગયા. ત્યાં માર્ગમાં એક ગજરાજ મળ્યા. એમને એક જ દાંત હતો. દેવતાઓએ ગજરાજનું મસ્તક કાપી અને ગણપતિજીના શરીર સાથે જોડી દીધું. પછી બ્રહ્મા, વિષ્ણુ અને અન્ય દેવતાઓએ મહેશ્વર શિવના ચરણોમાં વંદન કર્યું અને વિનંતી કરી કે હે પ્રભુ, આપના જે તેજથી અમે સૌ પ્રગટ થયા છીએ એ જ તેજ વેદ મંત્રોના યોગ સહિત આ શિશુના દેહમાં પ્રવેશ કરાવો. સર્વે દેવતાઓએ વેદ મંત્રોના યોગથી પવિત્ર જળને અભિમંત્રિત કર્યું અને ભગવાન શિવનું સ્મરણ કરીને એ જળથી ગણપતિના દેહને અભિષેક કર્યો. આ જળનો સ્પર્શ થતાં જ શિવજીની ઈચ્છાથી ગણપતિજી સજીવન થયા. એમનામાં ચૈતન્ય ધબકવા લાગ્યું અને જાણે નિંદ્રામાંથી ઉઠતા હોય એમ સ્વસ્થ થઈને બેઠા થઈ ગયા. આ પરમ તેજસ્વી પાર્વતી પુત્રને જોઈને સર્વે દેવો અને શિવગણો અત્યંત આનંદિત થયા. સૌના દુઃખ દૂર થયા. પાર્વતીજીને આ સંદેશ પહોંચાડવામાં આવ્યો. તરત જ મા પાર્વતી દોડી આવ્યા અને ગણેશજીને પોતાના ખોળામાં લઈ વાલ વરસાવવા માંડ્યા. સર્વે દેવો, ઋષિઓ, શિવગણોએ આ અદ્ભુત અલૌકિક ઘટનાથી પ્રસન્ન થઈ આનંદોત્સવ મનાવ્યો. પાર્વતીજીએ પોતાના જીવિત પુત્રને છાતી સરસો ચાપી દીધો. પાર્વતીજી ગણપતિને કહેવા લાગ્યા, હે પુત્ર, અત્યારે તે મા માટે ઘણું કષ્ટ વેઠ્યું, પરંતુ હવે તું કૃતાર્થ થઈ ગયો છે. ધન્ય છે તને. હવે સર્વે દેવોમાં તારી અગ્રપૂજા થશે. હવે તારી સામે કોઈ કષ્ટ આવશે જ નહીં. હે પુત્ર, આ સમયે તારા વદન પર સિંદૂર દેખાય છે, એટલે તમે સદા મનુષ્યોથી સિંદૂર વડે પૂજાશો. જે મનુષ્યો પુષ્પો, ચંદન, ધૂપ, નૈવેદ્ય, આરતી, તાંબુલ અને દાનથી પરિક્રમા અને પ્રણામ કરી તમારી વિધિપૂર્વક પૂજા કરશે, એમને સઘળી સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને એમના સર્વે પ્રકારના વિઘ્નો નાશ પામશે, એમાં કોઈ સંશય નથી. ઇન્દ્રાદિ દેવોએ ગણેશજીને ભગવાન શિવના ખોળામાં બેસાડી દીધા. ત્યારે ભગવાન શિવે પ્રસન્ન થઈ અને કહ્યું, આ પુત્ર મારો છે. અને આમ કહેતા ગણપતિના મસ્તક પર પોતાનો વરદ હસ્ત મૂક્યો. અત્યંત આદર સહિત ગણપતિજીએ પણ ઊભા થઈ ભગવાન શિવના ચરણમાં મસ્તક નમાવ્યું. ગણપતિએ જગદંબા પાર્વતીજીના, બ્રહ્માજીના, વિષ્ણુજીના અને નારદજીના તમામને ચરણે વંદન કરતા કહ્યું, અભિમાન કરવું એ મનુષ્યનો સહજ સ્વભાવ છે, તો આપ સૌ મારો આ અપરાધ ક્ષમા કરો. અને આ પછી બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવોએ પ્રસન્ન થઈ એકસાથે ગણપતિજીને વરદાન આપ્યું. હે સુરવરો, જેમ ત્રણેય જગતમાં અમારી ત્રણ દેવોની પૂજા સર્વત્ર થાય છે, એમ તમારે સૌએ પણ આ ગણનાથની પૂજા કરવી.
મનુષ્યોએ સર્વપ્રથમ ગણપતિજીની પૂજા કરવી, પછી અમારી સૌની પૂજા કરવી. એમ કરવાથી અમારી સૌની પૂજા થશે. હે દેવો, જો એમની પૂજા પ્રથમ કર્યા વગર જ અન્ય કોઈની પૂજા કરવામાં આવશે તો એ પૂજાનું ફળ નષ્ટ થશે. પછી બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીએ ગણપતિજીને સર્વાધ્યક્ષ દેવ ઘોષિત કર્યા. બધા દેવોએ ગણનાથની પૂજા કરી. પોતાના પ્રાણપ્રિય પુત્રની ઉચ્ચ પૂજા અને પ્રતિષ્ઠા જોઈ અને માતા ભવાની અત્યંત પ્રસન્ન થઈ ગયા. દેવોએ દુદુંબી વગાડ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી, અંતરિક્ષમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી, સર્વત્ર વિવિધ પ્રકારના મંગલ કાર્યો થવા માંડ્યા. સર્વ દેવતાઓએ પુનઃ ભગવાન ચંદ્રશેખર શિવની, જગન્માતા પાર્વતીની અને ગણેશજીની સ્તુતિ અને વંદના કરી અને સર્વે પ્રણામ કરીને પોતપોતાના સ્થાનોમાં પાછા ફર્યા. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.